કપલ આવતો હોય તો તમારા માટે બેસ્ટ લોકેશન બતાવવા જઈ રહ્યો છું, તો ચેનલને સબસ્ક્રાઈબ પહેલાં જ કરી દેજો કપલ વાળા. તો આજે મિત્રો આપણે નીકળી ગયા જે જોરાવાડી ગામ દીવની અંદર આવેલું છે, ત્યાંથી નાગવા બીચ ઉપર ફરવાનું મન થયું એટલે કે નાગવા બીચ જઈને મારા યુટ્યુબ ફેમિલી માટે એક મસ્તનો નજારો લઈને મારા મિત્રોને બતાવતો. સાથે જ મિત્રો અમે, હું ને જિજ્ઞેશ કરીને નામ છે મારા ફ્રેન્ડનું, બંને નીકળી ગયા નાગવા બીચ માટે. જો મિત્રો તમે ઉના થઈને આવતા હોય તો માત્ર 5 કિલોમીટરની દૂરી ઉપર આવેલું દેલવાડા ગામ છે. દેલવાડા ગામથી માત્ર 8 કિલોમીટરની દૂરી ઉપર આવે છે દીવ. તો દીવની અંદર પણ તમે બંદર ચોકે જો રોકાવા માંગતા હોય તો સારામાં સારી હોટલ તેમજ તમને હરેક જાતનું જમવાનું પણ ત્યાં સારામાં સારું મળી જાય છે. ને એના જ પહેલાં એક ઘોઘલા તરીકે ગામ આવેલું છે, તો ઘોઘલાની અંદર પણ જોરદાર એક બીચ નવું બનાવવામાં આવ્યું છે, તો તમે એ બીચનો પણ નજારો ઉઠાવી શકો છો ને ના પણ તમે આનંદ કરી શકો છો. જો મિત્રો તમે દીવ ફરીને નાગવા તરફ જઈ રહ્યા હોય તો નાગવા તરફ એક સુંદરમાં સુંદર મજાનું એક પાર્ક આવેલું છે, તેને ડાયનેસોર પાર્ક તરીકે ઓળખવામાં આવે છે. તો ત્યાં પણ તમે વિઝિટ કરી શકો છો. ત્યાં મહાદેવનું મંદિર તેમજ જોવાલાયક એ પણ બીચ જ કહેવાય છે, તો જરૂરથી ના પણ વિઝિટ કરજો. આ તમે ગેટ સામે જોઈ રહ્યા હશો જે ડાયનેસોર પાર્કનો ગેટ આપણે ડાબી સાઈડમાં નાગવા જતાં જ તમને મળી જશે. તો આના પછી આવેલું છે એક સુંદરમાં સુંદર આ એરપોર્ટ આવે છે, એ પણ હું તમને નજારો બતાવું. એ પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબી દેજો. તો મિત્રો તમે દીવ એરપોર્ટ પાર કરીશો એટલે તમને અહીંયા નાગવા પોલીસ સ્ટેશન જોવા મળી જશે. કોઈ પણ સંજોગોમાં જો તમારે પોલીસની મદદની જરૂર પડે તો તમે અહીંયા વિઝિટ કરીને પોલીસની મદદ પણ લઈ શકશો. ને હા મિત્રો, હું તમને ખાસ જણાવું કે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે ને બેલ આઇકનનું બટન ઓન હશે, જો તમે બહારથી દીવમાં ફરવા આવશો ને મને કોઈ પણ આઈડીમાં મેસેજ કરશો તો હું જરૂરથી જરૂર તમને ડિટેલ આપીશ, તેમજ તમને જરૂરથી જરૂર તમને સસ્તું પડે તેવું બધુંય હોટલ તેમજ હરેક જાતનું એડ્રેસ પણ આપી દઈશ મિત્રો.
તો હાલો મિત્રો, તમારું સ્વાગત છે આ નવા બ્લોગ સાથે. અત્યારે ફાઇનલી આપણે આવી ચૂક્યા છે જે દીવની અંદર આવેલું નાગવા બીચ કહેવાય ત્યાં, ને આ એનો બીજો ભાગ લઈને આવ્યા છે. તો હું આમાં તમને હરેક જાતની હોટલ તેમજ પ્યોર રેસ્ટોરન્ટ પણ બતાવીશ. તો ચાલો આપણે વધીએ બ્રિજ તરફ. તમે જોઈ શકો છો સામે આવેલું છે બ્રિજ. તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે જઈ રહ્યા છે બ્રિજ તરફ. તો અત્યારે આપણે જઈને જોઈએ કે અહીંયા કેટલીક પબ્લિક છે. ને હા મિત્રો, હું તમને અહીંનો એક સરસ મજાનો લુક જોઈ શકો છો સામેનો. તમે આ લુક છે જે દેખાઈ રહ્યો છે તમને, એ સમુદ્રનો લુક અત્યારે આવી રહ્યો છે. ને મિત્રો, જે સામે તમને દેખાઈ રહ્યું છે એ છે દીવ નામ લખેલું, બેસ્ટમાંથી બેસ્ટ જગ્યા. તો મિત્રો, અત્યારે હું ને આ જે જીગો છે એ આવ્યા છે, અમને અહીંની પૂરેપૂરી માહિતી છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી જોતા રહેવું ને સાથે જો પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દઉં. તમને આ બધાય જેટલી પણ વસ્તુ દેખાય છે ને એની હું તમને પૂરેપૂરી ડિટેલ આપીશ, ને તમે અહીંયા આવીને ક્યાં એન્જોય કરી શકો એ પણ હું તમને ડિટેલ આપવાનો છું આજ. તો મિત્રો, અત્યારે અહીંયા કોઈ પણ આટલી બધી પબ્લિક નથી દેખાઈ રહી, કારણ કે શનિ રવિવારે હરેક અમદાવાદ તેમજ અમદાવાદથી પહેલાં જેટલા પણ સિટી આવેલા છે એટલા લોકો દર રવિ શનિવારે ફરવા અહીંયા આવે છે મિત્રો. તો તમે પણ જો તમને રજા હોય રવિવારના દિવસે તો અહીંયા નાગવા બીચ ઉપર પહોંચી જાજો. ને હા મિત્રો, આ નાગવા બીચ આપણે દીવથી માત્ર 6થી 7 કિલોમીટરની દૂરી ઉપર આવેલું છે. જોરદાર લુક આવે છે અને જોરદાર અહીંયા બધા એન્જોય કરવા પણ આવે છે, તો તમે પણ પહોંચી જજો. દીવની અંદર તમે જો સ્પેશિયલ ફોટોગ્રાફિક માટે કે વિડીયો શૂટિંગ માટે આવતો હોય તો જરૂરથી જરૂર આ નાગવાની વિઝિટ કરજો, કારણ કે અહીંયા જેટલા પણ લોકો આવે છે એ નાગવા બ્રિજ ઉપર ફોટા તેમજ અહીંનો અનોખો નજારો જોવા માટે આવે છે.
તો મિત્રો, તમને જેટલા પણ આ બધા સાધનો દેખાઈ રહ્યા છે તેની હું ડિટેલ તમને કોમેન્ટ બોક્સ તેમજ આપણે વિડીયોની ડિટેલ સાથે હું તમને આપી દઈશ, તો તમે ત્યાં જઈને વાંચી શકો છો તેનો કેટલો ભાવ લેવામાં આવે છે. ને હા મિત્રો, જો તમે નોનવેજ તેમજ પ્યોર વેજ ગોતી રહ્યા હોય તો અહીંયા નાગવાની અંદર એક નામચીન હોટલ આવેલી છે, તેમજ નામચીન જે રેસ્ટોરન્ટ છે એનું નામ છે ખોડિયાર રેસ્ટોરન્ટ. તો ત્યાં જઈને તમે વિઝિટ કરી શકો છો. અને જો તમે સારામાં સારી હોટલમાં રોકાવા માંગતા હોય તો મિત્રો, અહીંયા ઘણી હોટલ આવેલી છે, જે કસ્ટમર હોટલ છે, તેમજ રાધિકા રિસોર્ટ છે, તેમજ રસલ રિસોર્ટ છે. એ હોટલમાં જઈને તમે વિઝિટ કરી શકો છો અને ના તમે રોકાઈ પણ શકો છો મિત્રો.
તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે હાલમાં આપણે નાગવા બ્રિજ ઉપર છે ને અત્યારે હું તમને એક લોકેશન એવું બતાવવા જઈ રહ્યો છું કે તમને ના કોઈ પણ વ્યક્તિ ના જોવા મળે. જો તમે કપલ આવતો હોય તો તમારા માટે બેસ્ટ લોકેશન બતાવવા જઈ રહ્યો છું. તો ચેનલને સબસ્ક્રાઈબ પહેલાં જ કરી દેજો કપલવાળા. તો મિત્રો, તમને જે મેં બેસ્ટ લોકેશન કીધું હતું હમણાં કે કપલ માટે તેમજ ફેમિલી માટે જો તમે એકલા આવ્યા હોય ને તમે જમવા તેમજ પાર્ટી કરવા માંગતા હોય તો આ જે સામે હોટલ દેખાઈ રહી છે એ વટીને પછી વયાવાનું છે. કોઈ પણ વ્યક્તિ તમને આ બ્રિજ ઉપર તેમજ આ કિનારે જોવા નહીં મળે અને અહીંયા તમને બેસ્ટમાંથી બેસ્ટ લોકેશન પણ મળી જશે મિત્રો. તો ચાલો મળીએ આવા જ વિડીયોની સાથે, ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો યાર.